પ્રશ્ન આપણે જ્યારે કોઈને પૂછતા હોઈએ ત્યારે આપણે સૌથી પહેલો આપણે આપણી જાત ઉપર ઉપકાર કરીએ છીએ. રોગી જ્યારે પ્રશ્ન પૂછો એનો મતલબ શું? કે તમે તમારા અજ્ઞાનનો સ્વીકાર કરો છો. અચ્છા, પ્રશ્ન પૂછવાની પણ રીત હોય હો. પ્રશ્ન પૂછ્યો કોને કહેવાય? કે આપણે જિજ્ઞાસા લઈને જઈએ, મને નથી ખબર તમે મને જણાવો, એ વૃત્તિથી જઈએ તો એને પ્રશ્ન પૂછ્યો કહેવાય. બાકી આપણે મગજમાં જવાબ લઈને ગયા હોય અને એ જ જવાબ સામેવાળો બોલવો કે તો એ હોશિયાર નતર ઈ નબળો, એમ કરીને આપણે કોકને પૂછી તો આપણે પ્રશ્ન પૂછ્યો નથી, આપણે સામેવાળાને માપ્યો છે. અને એ માપવાવાળા પોતે ક્યાંય પહોંચતા જ નથી. હંમેશા જિજ્ઞાસુ માણસ જ પહોંચે છે, માપવા વાળો માણસ માપતો જ રહી જાય છે. તો સૌથી પહેલો ઉપકારી પોતાની જાત ઉપર કરે, પોતાનું અજ્ઞાન પ્રગટ કરે. રોગી જો પોતાના રોગનો સ્વીકાર ન કરે ડોક્ટરની સામે, પેલા તો રોગીએ પોતાના રોગનો સ્વીકાર કરવો પડે ને. જો રોગી પોતાના રોગનો સ્વીકાર ન કરે તો એ તો મૃત્યુ તરફ ધકેલાઈ જાય. તો રોગીએ પેલા તો રોગનો સ્વીકાર કરવો પડે અને પછી જિજ્ઞાસા વૃત્તિથી પ્રશ્ન પૂછે છે. હા, અમુક લોકો છે ને પ્રશ્ન ખાલી આમ આમ બહુ બે તુકા પ્રશ્નો પૂછે. ઘણા લોકો એમ કે અમે તો બહુ મહાપુરુષોને પ્રશ્ન પૂછ્યા, બહુ મોટા મોટા વિદ્વાનોને પ્રશ્ન પૂછ્યા, કોઈ જવાબ દઈ જ નથી શક્યું, એમાં મજા આવે. એક ભાઈ કહે કે શ્રવણના મા બાપનું નામ શું? પ્રશ્ન આવો પૂછે કે શ્રવણના માતા પિતાનું નામ શું? હવે એના શ્રવણના માતા પિતાનું નામ ક્યાંય નથી હો, ઉલ્લેખ એનો ક્યાંય નથી. તો હવે જ્યાં જાય ત્યાંથી એને બધાને કોક કોઈને બધાને મૂંઝાઈ જાય ને. હવે ક્યાંય ઉલ્લેખ જ નથી શ્રવણના માતા પિતાનો, ખાલી પ્રસંગ કેટલો ટૂંકો આવે છે રામકથામાં શ્રવણનો અને એના અંધ માતા પિતાનો કેટલો ટૂંકો પ્રસંગ છે. બધા એને પૂછતો પડે શ્રવણના માતા પિતાનું નામ શું? મોટા મોટા સંતો હોય, મોટા મોટા વિદ્વાનો હોય, એનું મગજ ચકરાઈ જાય, જવાબ ન આવડે તો ઓલાને મજા આવે, જોયું આને ન આવડ્યું, આપણને આપણે પૂછ્યું ને આને આવડ્યું જ નહીં, એમાં એને મજા આવે. એટલે એક ભાઈને એવી આદત ને તો એ જ પ્રશ્ન જ્યારે ત્યારે એક જ પ્રશ્ન લઈને જાય. તો એક વખત કોક મહાપુરુષ કોક સંત પાસે ગયા ને એને પૂછ્યું કે શ્રવણના માતા પિતાનું નામ શું? તો ઓલા સંતે જવાબ આપ્યો છગનલાલ ને મોંઘીબેન.
તો ઓલો તો હેપતાઈ ગયો, કાં? કારણ કે એને આદત નહોતી ને જવાબ સાંભળવાની. પછી કે તમારી પાસે શું પ્રમાણ છે કે શ્રવણના માતા પિતાનું નામ છગનલાલ ને મણિબેન છે? તો સંતે જવાબ આપ્યો, તારી પાસે શું પ્રમાણ છે કે એનું નામ છગનલાલ ને મોંઘીબેન નહોતું? તારી પાસે કોઈ પ્રમાણ છે કે આ નામ નહોતું? હું કહું છું આ નામ છે, લે. હા, ઘણા એવા એવા પ્રશ્ન પૂછે કે ઓલા ગણેશ ભગવાનનું માથું કપાઈ ગયું અને પછી ભગવાને હાથીનું માથું ચોંટાડી દીધું, તો ગણેશ ભગવાનના ઓરિજિનલ માથાનું શું થયું? ક્યાં બેતુકે સવાલ પૂછતે હો? આ પ્રશ્નનો મતલબ શું? શ્રવણના માતા પિતા શું? આ પ્રશ્નનો અર્થ શું છે? શ્રવણની કથામાંથી જે શીખવાનું શીખવાનું છે એ શીખને ભાઈ. પોતે પોતાના મા બાપને ગોળામાંથી એક લોટો ભરીને પાણી ન પાતો હોય, હા, પોતે ગોળામાંથી એક લોટો પાણી ભરીને એના મા બાપને ન પાતો હોય. શ્રવણના માતા પિતાનું નામ. શ્રવણની કથામાંથી મા બાપની ભક્તિ, મા બાપની સેવા જે શીખવાની છે એટલું જ શીખવાનું છે, બીજું એમાં કઈ મગજ લગાવવાનું જ નથી. શું કામ મગજની કસરત કરવાની છે એમાં ખોટી વસ્તુમાં? ગણેશ ભગવાનના ઓરિજિનલ માથાનું થયું, શું કામ છે ઓરિજિનલ માથાનું? હા, કોઈ એમ પૂછે કે ગણેશ ભગવાનના ઓરિજિનલ માથાનું શું થયું, તો પછી આપણે સામે પૂછાય ને કે તો પછી ઓલા હાથીના ધડનું શું થયું? ઓલા હાથીના ધડનું શું થયું? એક કામ કર, હું ગણેશ ભગવાનનું માથું ગોતી આવું, તું ઓલા હાથીનું ધડ ગોતી આવ, આપણે બે મિશનમાં સક્સેસફુલ થાય ને તેથી મળશું, ઈ સિવાય હવે મળતો નહીં, ઈ સિવાય હવે ભેળો ન થતો. ક્યાં વ્યર્થ કી દિમાગી કસરત કરતે હો? जो कथाओं से जो तात्पर्य पाना है उन मूल्यों को पाए, उन મૂલ્યોં को સમજે. અને એનો મતલબ એ બિલકુલ નથી કે પ્રશ્ન ન પૂછવા જોઈએ, પ્રશ્નો પૂછવા જ જોઈએ અને મનમાં પ્રશ્નો થવા પણ જોઈએ, પણ કેવા પ્રશ્નો પૂછવા એનું ફિલ્ટર હોવું જોઈએ, એનો વિવેક હોવો જોઈએ. અહીંયા સુખદેવજી રાજી થયા છે કે પરીક્ષિતે મને પ્રશ્ન પૂછ્યો. અને શું કામ રાજી થયા? કારણ કે એક તો પેલા પ્રશ્ન પૂછવા વાળો પોતાના ઉપર ઉપકાર કરે, બીજો ઉપકાર ઈ જેને પ્રશ્ન પૂછી રહ્યો છે એના ઉપર કરે. કારણ કે જે સમજુ માણસ હોય, વિદ્વાન જ્ઞાની માણસ હોય ને, એની પાસે તો જ્ઞાનની તિજોરી ભરેલી હોય, પણ એમને એમ ખોલે નહીં, કોક પૂછે તો એ ઢોળાય. એને તો આમ આમ છલકાવવું હોય, પણ સામે કોઈ પાત્ર લઈને ઊભું તો હોવું જોઈએ. વણમાંગી સલાહ, વણમાંગુ જ્ઞાન મહાપુરુષો ન આપે. તો બીજો ઉપકાર એ સામે મહાપુરુષ ઉપર કરે અને ત્રીજો ઉપકાર એ સામાન્ય જનતા બધાય ઉપર કરે કે મને આવો પ્રશ્ન થયો, મારા જેવા કેટલાયને થયો છે, એ હિંમત કરીને પૂછી નથી શકતા, બધાય વતી હું પૂછી લઉં, બધા ઉપર ઉપકાર કરે.
અને હવે આ પ્રશ્ન પૂછાઈ ગયો છે કે જે જીવ મરણાસન છે એનું પરમ કર્તવ્ય શું છે, એનું શ્રેયસ કર્મ શું છે? અને હવેથી સાચી ભાગવત કથા જે સુખદેવજીના મુખેથી જ્ઞાન લીલા, બીજા સ્કંદને ભાગવતમાં બાર સ્કંદ છે. પેલા સ્કંદનું દર્શન આપણે કાલે કર્યું, આજે બીજા સ્કંદ, ભાગવતના બીજા સ્કંદને જ્ઞાન લીલા કહેવાય છે. હવેથી ભાગવતના જ્ઞાનામૃતની શરૂઆત થાય છે. સુખદેવજી ભાગવત રૂપી અમૃતનો ઘડો લઈને બેઠા છે, ભાગવતની પોથી લઈને બેઠા. અને હા, કથાની શરૂઆત થઈને ત્યારે દેવતાઓ આવ્યા. દેવતાઓ જુએ છે કે ભાઈ સુખદેવજી પાસે તો ભાગવતામૃત છે, ભાગવતનું અમૃત છે, અને પરીક્ષિત રાજાને લાભ મળી જશે, આપણે રહી જશું. તો દેવતાઓ સોદાની ઓફર લઈને આવ્યા. ઓમે ઇન્દ્ર ને એના બધી જે ઇન્દ્રની સરકાર છે એ બધી આમ સોદેબાજી વાળી જ છે. પુરાણોમાં, અચ્છા વેદોમાં જે ઇન્દ્ર છે એ અલગ કોટીનો છે અને પુરાણોમાં જે ઇન્દ્ર છે એ પણ અલગ કોટીનો મળે છે, અલગ પ્રકારનો. તો પુરાણોમાં જે ઇન્દ્ર છે એ ભયભીત છે, લાલચુ છે. રાજકારણીમાં જેટલા ગુણ હોય ટૂંકમાં બધાય, કોઈ પણ રાજકારણની અંદર, પોલિટિશિયન લોકોની અંદર, મંત્રી તંત્રીની અંદર જેટલા ગુણો હોય ને એ બધે બધા ઇન્દ્રમાં છે. એવો ઇન્દ્ર છે. મારી ખુરશી કોઈ ખાલી ન કરાવી જવું જોઈએ, ખુરશીને ચીપકીને રહેવા વાળો માણા ઇન્દ્ર. અને જોવે છે કે ભાઈ ભાગવતનો લાભ પરીક્ષિતને મળે છે, તો દેવતાઓ બધા અમૃતનો ઘડો લઈને આવ્યા સોદેબાજી કરવા. સુખદેવજીને પ્રણામ કરે અને કહે કે ગુરુદેવ, આ અમૃતનો કુંભ લઈ આવ્યા છીએ, પરીક્ષિત રાજાનું સાત દિવસ પછી મૃત્યુ નિશ્ચિત છે, એક કામ કરીએ, આ અમૃતનું પાન અમે પરીક્ષિત રાજાને કરાવી દઈએ, એના બદલામાં તમે જે ભાગવત અમૃત પરીક્ષિતને આપવાના હતા એ ભાગવત અમૃત અમને તમે આપો. અને ત્યારે સુખદેવજી જવાબ આપે, ક્વ સુધા ક્વ કથા ક્વ કાંચ મણીર મહાન. ક્યાં અમૃત, અને ક્યાં પારસમણી અને ક્યાં કાચ. ક્વ સુધા, ક્યાં તમારું આ અમૃત અને ક્યાં અમારી આ કથા, એ બેયનો સોદો શક્ય જ નથી. કારણ કે સોદો બરાબરીનો હોવો જોઈએ ને, સોદો બરાબરીનો હોવો જોઈએ. તમારું અમૃત છે એ સમુદ્ર મંથનમાંથી પ્રગટ થયું છે. તમારું અમૃત સમુદ્ર મંથનમાંથી, સમુદ્ર દ્ર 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 નહીં, જીભ વાંકા ચૂકા હો જાતા હૈ. તો તમારું અમૃત તો સમુદ્ર મંથનમાંથી પ્રગટ થયું છે, જ્યારે આ ભાગવતનું અમૃત તો મહાપુરુષોના વિચાર મંથનમાંથી પ્રગટ થયું છે. ભાગવતનું અમૃત મહાપુરુષોના વિચાર વલોણાથી, વિચાર મંથનથી પ્રગટ થયું છે. તમારું અમૃત પીને લોકો દીર્ઘજીવી બને, લાંબુ જીવે. તમારું અમૃત પીને લોકો દીર્ઘજીવી બને, જ્યારે આ ભાગવતને પીને લોકો દિવ્ય જીવી બને છે.